પાણી અને વાણી ખોટી રીતે વેડફાવા ન જોઈએ. નમસ્કાર, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ માનવ શરીરમાં સિત્તેર ટકા પાણી છે અને સમગ્ર પૃથ્વી પર સિત્તેર ટકા પાણી છે અને ત્રીસ ટકા જમીન છે. વાત કરવી છે આજે પાણીની, અને ઉનાળામાં જ પાણીની કિંમત સારી રીતે સમજાય છે. વાત કરીએ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં આવેલ કુંડા ગામના નોલિયાબારી ફળિયાની, કે જ્યાં ગામના લોકોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. આ કુંડા ગામના નોલિયાબારી ફળિયાની અંદાજિત બાર કિલોમીટર દૂર જ નર્મદા નદી પસાર થાય છે. આ નર્મદા નદીનું પાણી છેક કચ્છ સૌરાષ્ટ્ર સુધી પહોંચે છે, પરંતુ જે વિસ્તારમાંથી નર્મદા નદી પસાર થાય છે તે વિસ્તારના લોકો જ પાણીથી વંચિત છે. કુંડા ગામનું નોલિયાબારી ફળિયું કે જે બસો પચાસ જેટલું વસ્તી ધરાવે છે અને ત્રીસ જેટલા ઘરો આવેલા છે, પરંતુ પીવાના પાણી માટે સરકાર દ્વારા માત્ર એક મિની ટાંકી બનાવવામાં આવી છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીના સ્તર નીચે જતા રહે છે, ત્યારે લોકોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. કોતરમાં આવેલ વર્ષો જૂના કૂવામાં ફળિયાની મહિલાઓ વહેલી સવારથી જ પાણી ભરવા માટે લાઇનમાં ઊભી રહે છે. ટેકરા પર રહેતા આદિવાસીઓ નીચે કોતરમાં ઉતરે છે અને પાણી ભરે. આ કૂવામાં પાણી એટલું બધું ગંદુ હોય છે કે પી શકાતું નથી, પરંતુ ગામના લોકોને પાણીનો બીજો કોઈ સ્ત્રોત જ નથી. ડુંગર વિસ્તારમાં લોકોને પાણી માટે એક મુસીબત છે. ઢોર ઢાકર માટે પણ પાણી અહીંયાથી જ ભરવું પડે છે.
નસવાડી તાલુકાનું કુંડા ગામના નળિયાબાર ફળિયામાં હાલ પીવાના પાણીની બહુ તકલીફ પડે છે. હાલ અમારા ફળિયામાં મિની ટાંકી પણ છે, પણ છતાંય ત્યાં પાણી પૂરતું મળતું નથી, કારણ કે ઉનાળામાં પાણીના સ્તર બહુ નીચા જતા રહેતા હોય છે, તો ફળિયાના માણસોને પાણી પૂરતું મળતું નથી. તો એના કારણે અમારે એક ફળિયામાં આવેલા એક જૂનો કૂવો છે કોતરડામાં, તો એ કૂવાનું પાણી હાલ પીવું પડે છે ગ્રામજનોને. એ કૂવાનું પાણી પીવા માટે યોગ્ય નથી, ડહોળું છે, છતાંય પીવું પડે છે, કારણ કે બીજે પાણી કંઈ મળતું નથી. એના કારણે આ જ પાણી અમારે પીવું પડે. તો સરકારશ્રીને અમારી એટલી વિનંતી કે અમારા ગ્રામજનોને પાણીની સુવિધા કરી આપે.
કુંડા ગામમાં નળિયા બારી ફળિયું છે, એમાં એક કોતર છે, એમાં કૂવામાં બહુ ડહોળું પાણી છે, પીવાનું બહુ તકલીફ પડે છે. સરકારને વિનંતી કરો, પાણીની વ્યવસ્થા કરો.
કુંડા ગામ ફળી છે અમારે આ નળિયાબાર. એ નળિયાબારને પાણીનું બહુ તકલીફ છે.
પાણીનું. એક કોતડામાં કૂવો છે, એનું પાણી અમુ પીવાય નહીં એવું છે, પણ ત્યાં અમને પાણી જડતું નહીં એટલે પીવું પડે અમને. એટલું પાણીનું સુવિધા કરી આપો સરકાર નિયમથી.
શું નામ?
સગદીબેન.
સરકારે છેવાડાના માનવી સુધી વિકાસની જે વાત કરે છે, મોટા મોટા વિકાસના દાવાઓ કરે છે, તે અહીંયા પોકળ સાબિત થયા છે. આ ગામ લોકો સરકાર પાસે વહેલીમાં વહેલી તકે પાણીની સુવિધા કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. હવે સરકાર આદિવાસીઓને પાણીની સુવિધા કરવામાં રસ દાખવશે કે નહીં તે જોવું રહ્યું છે.